નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મોટા ખેલાડીનું થયું મોત. જી આ મિત્રો, વાત કરીએ તો ત્યારે મિત્રો એશિયા કપ પહેલાં ખેલાડીનું મોત. વિગતવાર વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પૂંછ જિલ્લાના પ્રતિભાશાળી યુવાન ક્રિકેટર ફરીદ હુસેનનું ત્યારે 20 ઓગસ્ટ દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું છે. ત્યારે મિત્રો આ ઘટના સીસીટીવી ફૂટેજ અનુસાર ફરીદ સ્કૂટર ત્યારે મિત્રો બેઠેલા વ્યક્તિ અચાનક દરવાજો ખોલતા તેના કાર ગેટ સાથે અથડાઈ ગયો હતો અને મિત્રો ત્યારે પટકાતા ત્યારે ઘાતક ઈજા થઈ હતી અને ત્યારે સ્થાનિક ટુર્નામેન્ટમાં ત્યારે પોતાની ઓળખ બનાવનાર ત્યારે મિત્રો ફરીદ માટે લોકો પાસે ત્યારે ઉજાળ ભવિષ્યની આશા હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.